ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. આજનો વ્લોગ છે ગરબાનો અને આપણી જોડે છે સંજયભાઈ. Hello Sanjaybhai.
Hi, how are you today?
I am fine. અમે આવી ગયા છીએ ગ્રાઉન્ડમાં અને આજે ગરબા શીખવાડો બૂમ પડાવી દેશું ફૂલે ફૂલ. તો વ્લોગમાં બની રહેજો. જય શ્રી રામ, જય માતાજી. To be continue.
બહારની સાઈડ. ઓકે, ચલો, 5, 6, 7, go. 1, 2, 3, 4,
Break પડ્યો છે. આલી બાજુ આવી ગયા છે બેન પાછા લોકના બ્લોકની અંદર. આપણા પૂર્વાબેન આવી ગયા છે. શું કહેશો પૂર્વાબેન, આજે કઈ બોલશો? બપોરે આવ્યા હતા ડાન્સ શીખવા તમે? કેવો સર શીખવાડ્યો?
મને આ મદદ.
આવડતું નથી? આલી બાજુ સંજયભાઈ આવી ગયા છે, સેટઅપ કરી રહ્યા છે ડીજે નો. આજે બૂમ પડાવી દીધી છે જયેશભાઈ ગોખાણી અને આપણા શિવમભાઈ. આલી બાજુ જીગુબેન પ્રમુખ શ્રી, આલી બાજુ Hetalben Patel, president of Unstoppable Warrior group.
To be continue. જય સીતારામ, જય જય મહાદેવ.
જય શ્રી રામ. આલી બાજુ કોરિયોગ્રાફી થઈ રહી છે, તમે જોઈ શકો છો.
2, 3, 4. 1, 2, 3, 4. Ready? આ ટપ્પો રહ્યો ને ટપ્પો, એવું જરૂરી નથી કે બધાને આવડે છે.
ટેરેસ ઉપર વિડીયો શૂટ કરવા માટે અમારી જોડે છે શિવમભાઈ. ક્યાં બોલના ચાહતે શિવમભાઈ?
Full vibe आ रहा है गाइस। पर्सनली वीडियोग्राफी करने के लिए देखो मैं कहां खड़ा हूं आप लोग के लिए।
દેખો, બેક સાઈડ આપ દેખ શકતે હો. એ પાછળ જોઈ શકો છો, મોટી સંખ્યામાં આજે પણ બહેનો આવેલા છે. અને આલી ટપ્પાની કોરિયોગ્રાફી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આલી બાજુ આપણા સંજયભાઈ છે, આલી બાજુ આપણા શિવમભાઈ. ઓ શિવમભાઈ, इसमें ब्लॉग में कुछ बोलना चाहते हो? क्या बोले? तो शिवम भाई थक चुके हैं, आप देख सकते हो. છે સંજયભાઈ, તમે જોઈ શકો છો.
3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4,
શું કે સંજયભાઈ, આજે મહિનો પૂરો થયો છે, કેવું લાગે?
ફૂલ ક્રાઉડ છે, ફૂલ.
1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4.
દરેક બહેનોને વ્યક્તિગત શીખડાવી છે બધા મેડમો, બધા સરો. જેટલું અહીંયા ટ્રાફિક છે એટલું ટ્રાફિક સામે કાંઠે પણ છે શિવાલિકા.
Stop.
તો મેં આપણા ગ્રુપ, તો આલી બાજુ આપણા Unstoppable Warrior Education and Charitable ટ્રસ્ટના પ્રેસિડેન્ટ હેતલબેન પટેલ આવી ગયા છે, તમે જોઈ શકો છો.
4, step 1. જમણો પગ છે ને, જમણો પગ સામે સામે બે જમણો પગ રહ્યો ને એ આગળ ઉપાડીને મૂકવાનો.
આલી બાજુ કોરિયોગ્રાફી થઈ રહી છે. આજે પણ મોટી સંખ્યામાં બહેનો આવેલા છે, તમે નિહાળી શકો છો.
રેડી? ચાલો આગળ કરતો જજો.
અને બહેનોનો પણ ખૂબ જ સરસ એવો
બધાને ધ્યાન આવે. 5, 6, 7, go.
Support મળે છે
1, 2, 3, 4, step 1.
અને કોરિયોગ્રાફી આપી એટલે Perfectly શીખે છે અને ગરબા પણ રમે છે.
જમણો પગ આગળની સાઈડ મૂકવાનો.
રેડી? ચાલો, થઈ જાઓ સીધા.
Thanks for watching my Garba vlogs. જય શ્રી રામ, જય માતાજી.